નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, 2025 વર્ષ પૂરું થાય પહેલાં જ 2026માં શું થશે તેની ઘણી ચર્ચા થઈ રહી છે. બાબા વેંગાની ખૂબ જ ડરામણી આગાહી હેડલાઇનમાં આવી ગઈ છે. અમે તમને જણાવીશું કે બાબા વેંગાએ આવનાર વર્ષ 2026 માટે શું આગાહી કરી છે. 2025માં ભૂકંપ જેવી ઘણી વિનાશક ઘટનાઓ બની ચૂકી છે. જો કે 2025 કંઈ નથી, 2026 વધુ ખતરનાક હશે. પ્રખ્યાત ભવિષ્યવેત્તા બાબા વેંગાએ 2026 વિશે ભયંકર આગાહી કરી છે. 2025 વિશે બાબા વેંગાની આગાહી ચર્ચામાં આવી છે. ચાલો જાણીએ કે 2026 વિશે બાબા વેંગાએ શું આગાહી કરી છે. બાબા વેંગાની આગાહી મુજબ 2026માં મોટા ભૂકંપ આવી શકે છે, જે ભારે વિનાશ લાવશે. ભારતમાં પણ આપણે ભૂકંપના આંચકા અનુભવતા રહીએ છીએ. જો મોટો ભૂકંપ આવે તો શું થશે તે વિચારવું ડરામણું છે. માત્ર ભૂકંપ જ નહીં પણ જ્વાળામુખી ફાટવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાનની સ્થિતિ બગડી રહી છે. વિશ્વના 7થી 8 ખંડો હવામાનની સ્થિતિ ખરાબ રીતે પ્રભાવિત થશે. બાબા વેંગાએ આશંકા વ્યક્ત કરી છે કે દિલ્હી અને નોઈડા જેવા સ્થળો પર કમોસમી વરસાદ અને ક્યારેક તીવ્ર ગરમીથી વિશ્વ પ્રભાવિત થશે. બાબા વેંગાએ આગાહી કરી છે કે 2026માં ત્રીજું વિશ્વયુદ્ધ થશે. બાબા વેંગાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે પણ એક મોટી આગાહી કરી છે. 2026માં મશીનો ફક્ત આપણને મદદ કરશે નહીં, પરંતુ આપણા પર પ્રભુત્વ પણ શરૂ કરશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.